જય ઠાકર, જય માતાજી, રામ રામ. કેમ છો મિત્રો, મોજમાં? આપણે પણ એકદમ મોજમાં. જુઓ ભાઈ, સાંજના 7 વાગ્યા છે, તો ચાલો આજના વ્લોગની શરૂઆત કરીએ. જુઓ ભાઈ, સાંજના 7 વાગ્યા છે અને ગાયું બધી આપણી ચરીને આવી ગઈ છે. જોઈ શકાય આમાં ગાયું બધી બાંધી દીધી છે, ગાયું આરામ કરે છે આપણી. જુઓ ભાઈ, અને 7 વાગ્યા છે અને સવારને સાંજ બે ટાણા આપણો જે આ શેરું છે એ બે ટાઈમ રોટલી માટે આવી જાય છે. જો આમાં જોઈ શકાય છે, પાછળ બેઠો છે અને આપણા ઢોરને ને બધાનું ધ્યાન રાખે છે આ શેરું. જુઓ, શેરું આવી ગયો છે આપણો રોટલી માટે. જો એ બે ટાઈમ રોટલી માટે આવી જાય છે. શેરું ભાઈ ગયો. ગાયને મારે છે રોશન એટલે ભાગે છે. રોટલી નાખી આને જરાય ગમતું નથી આપણી ગાને, તો બીવે છે ગાથી. ચાલો ભાઈ, સાંજના 7 વાગ્યા તો હું શેરુને પહેલાં રોટલી આપી દઉં. જો એ રાહ જોવે છે ઓલી બાજુ, એટલે એ ખાવા માંડે રોટલી. જો એનો રોજનો નિયમ છે, સાંજ સવાર બે ટાણા. જો કે આપણી વાડીએ જ રહીએ છે. રોટલી દઈ દઉં એને, એ રાહ જોવે. તો એને ગમે એમ આપશું એ લઈને વયો જશે બહાર, કાંઈ બીજું કાંઈ ખાતો નથી. જોવાઈ ગયો, બસ અહીંયા આરામથી ખાઈ છે એટલે ગાયું એને કંદડે નહીં. બસ દૂર જઈને બેહીને ખાઈ છે. અને આમ પણ ઘણો સમજદાર હે, ગાયોનું દૂધ કે કાંઈ પણ પડ્યું હોય તો કાંઈ બોટતો નથી, કાંઈ નુકસાની કોઈ વસ્તુમાં ક્યાંય મોટું નહીં મારવાનું. બસ આરામથી બેઠો હોય તો બે ટાણા એને રોટલી મળે. જુઓ ભાઈ, અને બીજી વાત કરું તો આપણું શેડનું કામ થોડુંક આટલે પહોંચ્યું છે, જોઈ શકાય આમાં. આપણા શેડનું કામ ચાલુ છે, પાછળ બેલા પડ્યા છે, આ બાજુ રેતી છે. જુઓ નજીકથી બતાવું, આ બાજુ બેલા પડ્યા છે, રેતીનો ઢગલો છે. પછી અડધે બડધે કામ પોગી ગયું છે આપણું, આમાં જોઈ શકાય છે. જે આપણે ગાયોના શેડનું કામ હાલતું હતું એ આટલે પહોંચ્યું છે ભાઈ.
જે ચણતરના બેલા આવે એ પડ્યા છે અને આ બાજુ પડ્યા છે. ચણતર આટલે પહોંચ્યું છે. આ બાજુ ગેટ મેકેલા છે બે, એક આ બાજુ મેકો છે, એક ઓલી બાજુ મેકો છે ગેટ. દિવાલ આટલી પહોંચી છે. ચણતર કામ આપણે ચાલુ છે શેડનું ભાઈ. જોઈ શકાય છે આમાં. જો આ રોટલી ખાઈને પાછો આવી ગયો છે આ બાજુ. અહીંયા કટકો પડ્યો છે, વીણે છે. શેરુ, શેરો. જુઓ ભાઈ, આપણી ગાયો જોઈ લીધી અને આ બાજુ ભાઈની ગાયો બાંધેલી છે, જોઈ શકાય આમાં. બસ ગાયું બધી આરામથી બેઠ્યું છે, આરામ કરે છે. જુઓ, જોઈ શકાય આમાં. નાના બચ્ચે ગાયોને આરામ કરે છે. આ બાજુ બેઠા છે, જો આરામથી બેઠા છે બચ્ચા. જુઓ ભાઈ, અને બીજી વાત કરું તો જે મકાઈ ઊભી હતી આપણે પડામાં, તો એ મકાઈના ડોડા વીણી લીધા છે અને હુકવણી ડોડાની થઈ ગઈ છે અને આપણે હલર આવ્યું છે ડોડા કાઢવા, જે આપણી પાછળ હાલે છે આ બાજુ. એ બતાવું આગળ તમને. જો આ બાજુ ડોડાનું હલર આવ્યું છે, આ બાજુ હાલે છે, મથે લોકો બધા. આ બાજુ ડોડાના ફોતરા પડ્યા છે, આ બાજુ ડોડા છે. એમાં જોઈ શકાય છે. બધા લોકો મથે. રોહિત, કિંજલ. જુઓ ભાઈ, આ બાજુ બાચકા ભરાય છે ડોડાના. લોકો બોટો બધા મથે.
જુઓ ભાઈ, આ બાજુ બાચકા ભરાય છે ડોડાના.
My name is Father.
આ મારા બાપુ છે. માસી, હમો જોવો તો માસી, આમાં હમો જોવો. રોહિત એ છોટું બધાય મદદે મહિના હો, ફૂલ જોરમાં. ચાલો ભાઈ, સાંજના 7:30 વાગી ગયા છે. કેન બેન લઈ લો, દોવાનો ટાઈમ થઈ ગયો હે ગાય. ચાલો ભાઈ, સાંજના 7:30 જેવું થયું છે અને આપણે ગાયોનું ખાણ બાણ બધું પલાળી દીધું છે, જોઈ શકાય આમાં. જુઓ, ગાયોનું ખોર બોર બધું પલાળી દીધું છે. ગાયો બધી રાહ જોવે છે દોવાની. ચાલો ભાઈ, સાંજના 7:30 વાગ્યા છે અને હવે આપણે ગાયો મંડી દોવા આપણી. ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય ઠાકર.